દહીસર ખાતે યોજાયેલી આ રેલીમાં ઉત્તર મુંબઈના ઉમેદવાર પીયૂષ ગોયલના પ્રચારમાં ભાજપના જિલ્લા ઉપાધ્યક્ષ રાજેશ મહેતાએ પણ ભાગ લીધો હતો. મહેતાએ કહ્યું કે ઉત્તર મુંબઈના મતદારો માને છે કે પીયૂષ દેશના વિકાસમાં અને મુંબઈના વિકાસ માટે મોટું યોગદાન આપશે.
અ, હું સુનીતા મહેતા, અ, વોર્ડ સેવન્ટીની બીજેપીની કોર્પોરેટર છું. આજે હું અહીંયા પ્રચાર માટે પીયૂષ ગોયલ પીયૂષ ગોયલજીના એરિયામાં આવી છું, ઉત્તર મુંબઈમાં. એમને જ્યારથી મળી છે કેન્ડિડેટનું ટિકિટ, તો ત્યારથી અમે ઘણા બધા ખુશ છીએ અને અવારનવાર અમે અહીંયા આવતા હોઈએ છીએ એમના પ્રચાર માટે. અ, અમ- અમને પૂરો વિશ્વાસ છે કે આવતા ગયા પાંચ વર્ષોમાં એમણે ઘણા બધા મંત્રાલયો સંભાળ્યા છે, ટોટલ દસ વર્ષોમાં. તો આ વખતે પણ એમને ઘણી એક ખૂબ જ સારા પાંચ લાખ ઉપરથી માર્જિનથી આ એરિયાથી જીતવાના છે અને મને પૂરો વિશ્વાસ છે કે એમ એ આવનારા વર્ષોમાં ઘણા સારી રીતે પોતાનું કન્ટ્રીબ્યુટ કરશે અને આપણી અ, જે ઇન્ડિયા છે, આપણું ભારત છે, એને થર્ડ લાર્જેસ્ટ ઇકોનોમીમાં પહોંચાડવાનું એ કામ કરવાના છે. એમણે ફાઇનાન્સ મિનિસ્ટ્રી, રેલવે મિનિસ્ટ્રી સંભાળી છે, ગાર્મેન્ટ મિનિસ્ટ્રી, કોમર્સ મિનિસ્ટ્રી, એટલે ઘણું બધું એમને જ્ઞાન છે. તો એનો ઉપયોગ આપણે આપણને જોવા મળશે અને ખૂબ સારી રીતે એ લોકસભામાં એક્ટિવ રહીને કામ કરશે અને હમણાં સુધી પણ કર્યા છે, પણ આગળથી હજી વધારું એમનો વોઇસ આપણને સાંભળવા મળશે. તો મારી ખૂબ ખૂબ શુભ- અ, શુભકામનાઓ છે અને અમારા ઘણા બધા ઓળખીતા છે આ એરિયામાં, તો અમે અ, રોજે ફોનના મારફતથી અને પર્સનલી વિઝિટ કરીને બધાને કહીએ છીએ કે બધાને અ, પીયૂષ ગોયલજીને હંડ્રેડ પર્સન્ટ વોટિંગ કરવાનું છે. આપણું એક એક વોટ ઘણું જ મહત્ત્વનું હોય છે, તો એક પણ વોટ આપણું અ, એળે ન જવું જોઈએ. તો અ, એના માટે હું પર્સનલી પણ પોતે વિલેપાર્લેથી અહીંયા આવીને પ્રચાર કરું છું. અમારા છે ને ઘણા બધા અહીંયા ઓળખીતા બ્રાહ્મણ સમાજ, કપોળ સમાજ, જૈન સમાજ અને ગુજરાતી સમાજનું આખું મંડળ છે. તો એ મંડળમાં પણ અમે પર્સનલી જઈ જઈને વિઝિટ કરી છે અને બધાને કર્યું છે. અને આપણા ગુજરાતી, મારવાડી તો હંડ્રેડ પર્સન્ટ એટલે બીજેપીને જ વોટ કરે છે. તો પણ અમે ઈચ્છીએ છીએ કે એક પણ વોટ આપણું વેસ્ટ ન જાય, એના માટે અમે પર્સનલી બધાને અપીલ પણ કરીએ છીએ, જઈએ પણ છીએ અને અ, ઘણી બધી અમે એમની પોકેટ મિટિંગ પણ બેસાડી છે કે એ પર્સનલી એકબીજાથી ઇન્ટરેક્ટ કરે. એકચ્યુઅલી પિયુષજીને ઘણું ફર્સ્ટ ટાઈમમાં જ એમનું નામ આવી ગયું, તો એમને એક સારો ટાઈમ મળ્યો છે, તો એ ટાઈમનું અમે ઘણી સારી રીતે યુઝ કર્યું છે, ઉપયોગ કર્યો છે.
आज अ, आपने देखा होगा, पीयूष गोयल जी जो उत्तर मुंबई से भारतीय जनता पार्टी के उम्मीदवार हैं। मैं कहूँगा कि उत्तर मुंबई नहीं, पूरे मुंबई के लिए पीयूष गोयल जी का नामांकन एक वरदान के तौर पर है कि इतने अच्छे व्यक्तिमत्व को आ, भारतीय जनता पार्टी ने उनको उत्तर मुंबई से प्रत्याशी बनाया है। और ये सिर्फ पूरे मुंबई की जो समस्या है, एक तो सबसे बड़ी समस्या ट्रैफिक है, जिसके ऊपर भी उन्होंने काफ़ी कुछ कहा है, और जो दूसरी काफ़ी समस्या है, तो मेरा ऐसा मानना है कि पीयूष जी इस क्षेत्र को ही नहीं, पूरे मुंबई को ही एक अ, बहुत अच्छा काम करेंगे सभी लोग, ऐसी हमारी आशा। और इसीलिए हमारे पार्ला क्षेत्र में भी पीयूष जी ने काफ़ी सारा काम किया। जब राज्यसभा के वो मेंबर थे तब उनकी निधि से उस समय भी पीयूष जी ने अ, हमारे यहाँ पर जो सामाजिक कल्याण के काफ़ी सारे विषय थे, शौचालय के विषय थे, गली के काफ़ी विषय थे, तो उन्होंने काफ़ी गंभीरता के साथ में उस समय पे हमको निधि दे करके वहाँ के लोगों की जो समस्याओं को वहाँ पे हल किया था। इसलिए ऐसे व्यक्तिमत्व के लिए हम वहाँ से भी यहाँ करके उनका प्रचार कर रहे हैं।